ભરૂચમાં છેલ્લા સત્તર દિવસથી સબજેલમાં બંધ રાણપોર ગામના સ્કૂલ વાન ચાલકના કેસમાં નવો વળાંક આવ્યો છે, જેમાં તેના જ ગામના સરપંચના પતિએ તેની વિરુદ્ધ આરટીઆઈ કરતા સ્કૂલ વેન ચાલકને ફસાવી દેવા તેની સ્કૂલ વેનમાં ડ્રગ્સનો જથ્થો મુકાવી ફસાવી દીધો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવતા સમગ્ર પ્રકરણ ચર્ચાનો વિષય બન્યો છે. હાલમાં તો પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના રાણપોર ગામના સ્કૂલ વાન ચાલક પ્રકાશ અંબાલાલ પટેલની સ્કૂલ વેનમાંથી આઠમી ઓગસ્ટના રોજ તે વાન ચાલક ડ્રગ્સ વેચતો હોવાની માહિતીના આધારે એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. આ અંગેની તપાસ ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં સોંપવામાં આવી હતી, જેથી પીઆઈ વામન ભરવાડે પ્રકાશ પટેલની રિમાન્ડ દરમિયાન પૂછતાછમાં તે ડ્રગ્સનો વ્યવસાય નહીં કરતો હોય, તે પંચાયત અંગે અનેકવાર આરટીઆઈ કરતો હોય ગામના સરપંચના પતિએ તેને ફસાવ્યો હોવાની કેફિયત રજૂ કરી હતી. સી ડિવિઝન પોલીસે ગ્રામજનો સહિત લોકોની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ મામલે પોલીસે રાણપોર ગામના મહિલા સરપંચના પતિ અને પૂર્વ ડેપ્યુટી સરપંચ અને હાલના ભરૂચ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા પટેલ, રહેવાસી રાણપોરને પોલીસે બોલાવી કડક પૂછપરછ કરતા તેમજ તેમના મોબાઈલની સીડીઆર સહિત ઝીણવટભરી રીતે તપાસ કરવામાં આવતા તે ભાંગી પડતા સમગ્ર પ્રકરણ પરથી પડદો ઉઠ્યો હતો. પોલીસે સરપંચના પતિની ધરપકડ કરી હતી. ત્યારબાદ વધુ બે આરોપીઓના નામ ખુલતા રાણપોર ગામના આશિયાના પાર્કમાં રહેતા અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ શોકત ખાન પઠાણ અને વડોદરાના અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ પઠાણનાઓની ધરપકડ કરી હતી. આ અંગે સી ડિવિઝન પીઆઈ વામન ભરવાડે જણાવ્યું હતું કે હાલમાં મામલાની તપાસ ચાલી રહી છે. ફરીદ અને તેના મળતિયાએ પ્રકાશની કારમાં ડ્રગ્સ મુકાવ્યાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે, ત્યારે બંને પક્ષની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. હાલમાં આરોપીની ઓળખ પરેડ સહિતની પ્રક્રિયા બાકી છે. મામલામાં જો ડ્રગ્સ સાથે ઝડપાયેલ પ્રકાશ નિર્દોષ હોય તેમ જણાશે તો પોલીસ દ્વારા એકસો ઓગણસિત્તેર રિપોર્ટ કરવામાં આવશે.